નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. જલાલપોર પોલીસે દર્શિત અલ્પેશભાઈ પટેલ, ઉંમર વર્ષ એકત્રીસ, રહેવાસી ઈશ્વર કૃપા સોસાયટી, ગૌરીશંકર મોહલ્લો, નવસારીને સાયબર સંબંધિત ગુનાની અંદર ઝડપી પાડ્યો છે. કારણ કે આ આરોપી સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ ઉપર એક મહિલાનું ફેક એકાઉન્ટ બનાવી તેમાંથી વિડીયો તેમજ અશ્લીલ મેસેજો જે ખરા એ મહિલા તેમજ મહિલાના સગા સંબંધીઓને, અજાણી વ્યક્તિઓને મોકલતો હતો. અ, અધૂરામાં પૂરું એ મહિલાનો મોબાઈલ નંબર પણ એણે ઇન્સ્ટા આઈડી ઉપર મૂકી દીધો હતો, જેથી કરી આ મહિલા ત્રસ્ત બની હતી અને આ મહિલાએ જલાલપોર પોલીસની મદદથી ઓગણીસો ત્રીસ નંબર ઉપર, કે જે હેલ્પલાઇન નંબર છે, એની ઉપર કમ્પ્લેન નોંધાવી અને ગણતરીના કલાકોની અંદર જ જલાલપોર પોલીસે મોટી સફળતા પ્રાપ્ત કરી અને દર્શિત અલ્પેશભાઈ પટેલને ઝડપી પાડ્યો અને વધુ ઇન્કવાયરી હાલ જલાલપોર પોલીસ કરી. નવસારી મહાનગરપાલિકાના વોટર વર્ક્સ વિભાગ દ્વારા અંદાજિત અગિયાર કરોડના ખર્ચે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને અપગ્રેડ કરવાની કામગીરી હાલ પ્રગતિમાં લેવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા નગરજનોને વધુ મજબૂત અને શ્રેષ્ઠ પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થાય તે હેતુસર વિવિધ તળાવો અને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટના અપગ્રેડેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. વોટર વર્ક્સ વિભાગ દ્વારા અંદાજિત અગિયાર કરોડના ખર્ચે ગેલખડી અને દુધિયા તળાવ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ટેકનિકલ સુધારાઓ, સ્ટોરેજ સુવિધા, વિતરણ તથા એડમિનિસ્ટ્રેશનની ઇમારતોનો વિકાસ જેવા વિવિધ પ્રોજેક્ટોને હાલ પ્રગતિમાં લીધા છે. તો સાથે જ ચાર કરોડના અંદાજિત ખર્ચે ગેલખડીના દસ એમએલડી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને સાત કરોડના ખર્ચે દુધિયા તળાવ ત્રીસ એમએલડી અને ગેલખડી દસ એમએલડી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની મશીનરી અપગ્રેડેશનની પણ રિનોવેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. નવસારી જિલ્લામાં એકવીસ હજાર સાતસો છત્રીસ ખેડૂતો દ્વારા સાત હજાર ચુમ્મોતેર એકરમાં વિસ્તારમાં પ્રાકૃતિક કૃષિ વિસ્તરી. નોંધનીય છે કે રાજ્યકક્ષાએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને જિલ્લા કક્ષાએ કલેક્ટર શિપ્રા આગ્રેના સીધા માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટ નવસારી દ્વારા નવસારી જિલ્લાના તમામ ખેડૂત ભાઈઓ બહેનો પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવે તે માટે મુહિમ હાથ ધરવામાં આવી છે. જે અન્વયે નવસારી જિલ્લામાં એકવીસ હજાર સાતસો ને છત્રીસ ખેડૂતો દ્વારા કુલ સાત હજાર ચુમ્મોતેર એકરમાં વિસ્તારમાં પ્રાકૃતિક કૃષિ વિસ્તરી છે. આત્મા એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી દ્વારા હજારો ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ અને આર્થિક સહાય અપાઈ રહી છે. આ ઉપરાંત પીએફપીઓથી વેચાણ કરી આવક બમણી થતાં ખેડૂતોની આર્થિક પરિસ્થિતિમાં પણ ધરખમ સુધારો થઈ રહ્યો છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સો ટકા અને સાંજ દરમિયાન પંચોતેર ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે. બાવીસ જૂને ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન થશે. પચીસમી જૂને એનું રિઝલ્ટ આવશે. બે જૂને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે તો અગિયારમી જૂને ઉમેદવારી પત્ર ખેંચવાનો અંતિમ દિવસ રહેશે. આ પ્રમાણે આઠ હજારથી પણ વધુ ગ્રામ પંચાયતોની અંદર ગુજરાત રાજ્યની અંદર આગામી બાવીસમી તારીખે મતદાન કરવાનું રહેશે અને પચીસમી તારીખેનું પરિણામ જાહેર કરવામાં આવશે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Endal highway ઉપર કન્ટેનર અડફેટે મોટરસાયકલ ચડતા યુવાનના બંને પગ કપાયા. ચોવીસ કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એન્ડલ ડુંગરી ફળિયાની સામે ટ્રેલર અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાતા મોટરસાયકલ સવારના બંને પગ ઉપરથી ટ્રેલર ફરી વળતા બંને પગ છૂટા પડી જવા પામ્યા હતા અને જેના કારણે લઈને એરાટેરી ફેલાઈ જવા પામી હતી. અમલસાડના અંધેશ્વર રોડ પર પડું પડું થઈ રહેલા વીજપોલને સમયસર સીધો કરવો જરૂરી છે. સામાન્ય રીતે ચોમાસાના વરસાદ પહેલાં જ વીજ કંપની દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય છે. આવી કામગીરી સમયસર પૂરી કરવા જિલ્લા સત્તાધીશો તરફથી પણ તાકીદ થતી હોય છે. છતાં અમલસાડના અંધેશ્વર રોડ પર તળાવ કિનારે આવેલા વીજ લાઇનના વીજપોલને પડવાની રાહ જોઈ રહી હોય એવું લાગી રહ્યું છે. આવા વીજપોલ અકસ્માત સર્જી શકે તો તેને સમયસર સીધો કરવો પણ ખૂબ જ જરૂરી છે. અમલસાડના અંધેશ્વર મંદિર રોડ પર જે સોસાયટીઓ આવેલી છે અને સોસાયટીઓમાં ઘણા લોકો વસવાટ કરે છે. અમલસાડના આ એરુ કોસ્ટલ હાઈવે હોવાના કારણે આ રોડ ચોવીસ કલાક વાહનથી ધમધમતો હોય છે અને ત્યાં આવા વીજપોલ જોખમ સાબિત કરી શકે એમ છે. નવસારીના ગ્રીડ કબીલપોર રોડ પર આવેલા કુબેર રેસિડેન્સીમાં આરતીબેન ગોસ્વામી એમના ભત્રીજાના ત્યાં એમના જન્મદિવસ નિમિત્તે ગયા હતા, તો ત્યારે ઇકો કારની અંદર આવેલા ચોરોએ એમના ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી એક સોનાનો હાર, કાનસેર, વીંટી તથા રોકડ પચીસ હજાર મળી કુલ બે પોઈન્ટ પાસઠ લાખની ચોરી કરી છે. તો ત્યારબાદ એ જ ઇકો કાર ચાલકો નવસારીના ગ્રીડ વિસ્તારમાં ચોરી કર્યા બાદ તસ્કરો તેમની કાર લઈ શહેરના કાલિયાવાડી વિસ્તારમાં આવેલા આદર્શનગર સ્થિત સર્જન એપાર્ટમેન્ટના ચોથા માળે એક બંધ ફ્લેટનું તાળું તોડી અને ઘરની અંદર દાખલ થયા હતા અને ત્યાંથી માત્ર દસ જ મિનિટની અંદર ચોરી કરી ફરાર થઈ ચૂક્યા હતા. તો આ પ્રમાણે પોલીસના કહેવા મુજબ ઓગણીસમી મેની રાત્રે તસ્કરોએ એ બે જગ્યાએ ચોરી કરી છે.
હેલ્થ ઓફિસ ખાતે કર્મચારીઓ માટે ધ્યાન સત્રનું આયોજન કરવામાં આવ્યું. એકાત્મ અભિયાન અંતર્ગત ગુજરાત સરકાર અને હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા આરોગ્ય કર્મચારીઓને હૃદય આધારિત ધ્યાન પદ્ધતિનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું. નવસારી જિલ્લામાં ગણદેવી, ખેરગામ અને જલાલપોર તાલુકાના આરોગ્ય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ માટે ગુજરાત સરકાર અને હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા ત્રણ દિવસીય ધ્યાન સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. સાપુતારા પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો. ગિરિમથક સાપુતારા ખાતે પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. પ્રવાસીઓની ભીડ પણ જામવા પામી છે. સામાન્ય રીતે આકરા ઉનાળા અને કાળઝાળ ગરમી માટે જાણીતો મે મહિનો ડાંગ જિલ્લામાં અણધાર્યા કમોસમી વરસાદને કારણે અસામાન્ય રીતે સુખદ બની રહ્યો છે. મે મહિનાની શરૂઆતથી જ વરસી રહેલા કમોસમી વરસાદે થોડા થોડા વિરામ બાદ ફરીથી પોતાનો અહેસાસ કરાવ્યો છે અને મહિનાના અંતમાં પણ છૂટાછવાયા વરસાદી માહોલ અવિરત જોવા મળી રહ્યા છે. સોમવારે રાત્રિના અરસામાં વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે ધોધમાર વરસાદ વરસ્યો હતો. નવસારી જિલ્લામાં હજુ ત્રીસ હજાર હેક્ટરમાં ડાંગરની કાપણી બાકી. માવઠાને પગલે નુકસાનની ભીતિ અને ભાવ ઘટવાની આશંકાને લઈ ખેડૂતો ચિંતિત. નવસારી શહેર સહિત જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી પલટાયેલા વાતાવરણના કારણે થયેલા માવઠાના કારણે ખેતીને ભારે નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે. જિલ્લામાં હાલ ત્રીસ હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં ડાંગરની કાપણી બાકી છે. માવઠાને પગલે ડાંગરની કાપણી પણ અટકી છે. માવઠાથી ડાંગરના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને ડાંગરનો પાક લેતા ખેડૂતો ચિંતાગ્રસ્ત બન્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
પાણીની સમસ્યાના નિરાકરણ માટે જળસંચય જરૂરી. ચીખલીના ડોલંબુર ખાતે વરસાદી પાણીનો આખું વર્ષ સંગ્રહ કઈ રીતે કરવો તે અંગે જાણકારી અપાઈ. ચીખલીના ડોલંબર ગામે ગ્રામ પંચાયત દ્વારા નિશાળ ફળિયા સ્થિત દૂધ ઉત્પાદક સેવા સહકારી મંડળીના જળસંચય કાર્યક્રમની અંદર લોકોને જાગૃતતા આપવામાં આવી હતી કે જેમાં વરસાદના પાણીને જમીનમાં ઉતારી આખું વર્ષ તેનો સંગ્રહ કઈ રીતે થઈ શકે એ માટેની પદ્ધતિનું નિદર્શન ગ્રામજનો સમક્ષ કરવામાં આવ્યું હતું. માસા વલસાડ વિભાગના છ બસ સ્ટેશન, વિભાગીય કચેરી અને યંત્રાલયમાં સુંદર વહીવટી નિયંત્રણ કરનાર એસટી નિગમના સર્વોચ્ચ વરિષ્ઠ અધિકારી એન એસ પટેલની ભુજ વિભાગ ખાતે બદલી થતાં તેમને મંગળવારે બપોરે કલ્પેશ ગાંધી, અનિલ અટારા, કિશોર પરમાર, સુનીતા તબાડિયા, હેતલ ભટ્ટ, દયામી સિંઘા વગેરે અધિકારી કર્મચારીઓગણ દ્વારા ભાવભીનું વિદાય સમારંભ યોજી અને તેઓ ઉચ્ચ પદ કારકિર્દી મળે તેવી શુભેચ્છા પાઠવી અને તેમનો ઋણ સ્વીકાર કરી વિદાય આપવામાં આવી હતી.
ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે. બાવીસ જૂને ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન થશે. પચીસમી જૂને એનું રિઝલ્ટ આવશે. બે જૂને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે, તો અગિયારમી જૂને ઉમેદવારી પત્ર ખેંચવાનો અંતિમ દિવસ રહેશે. આ પ્રમાણે આઠ હજારથી પણ વધુ ગ્રામ પંચાયતોની અંદર ગુજરાત રાજ્યની અંદર આગામી બાવીસમી તારીખે મતદાન કરવાનું રહેશે અને પચીસમી તારીખે એનું પરિણામ જાહેર કરવામાં આવશે. સાપુતારાથી વઘઈને જોડતા ધોરીમાર્ગના ચીખલદા ફાટક પાસે માલસામાનનો જથ્થો ભરેલ આઈસર ટેમ્પો પલટો મારી જતા આ અકસ્માત સર્જાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઔરંગાબાદથી માલસામાનનો જથ્થો ભરી મોરબી તરફ જઈ રહેલ Eicher tempo number G J zero three B W સાડત્રીસ ચોત્રીસ, જે સાપુતારાથી વઘઈને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના ચીખલદા ફાટક પાસે ચાલક દ્વારા અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા આઈસર ટેમ્પો માર્ગની સાઈડમાં પલટી મારી જવા પામ્યો હતો. ગિરિમથક સાપુતારા ખાતે રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા કરોડોના રૂપિયે નિર્માણ થઈ રહેલા મલ્ટીપર્પઝ સાંસ્કૃતિક ભવનમાં ઇજારદાર દ્વારા નકરી વેઠ ઉતારવામાં આવી હોય સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ થતો હોવાની રાવ સ્થાનિકો કરી રહ્યા છે. ગિરિમથક સાપુતારા ખાતે પ્રવાસન વિભાગ દ્વારા સનરાઈઝ પોઈન્ટના બ્યુટિફિકેશન અને સાંસ્કૃતિક ભવનના નિર્માણમાં કરોડો રૂપિયાના ખર્ચે સરકારી સુપરવિઝન વિના, ધારાધોરણે વિના, કોઈપણ પ્રકારના મટીરિયલ્સ સહિતની નકરી વેઠ ઉતારવામાં આવી રહી છે. સરકારી કરોડો રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે એવી લોકચર્ચા ઉઠવા પામી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।